વર્ષો જૂનું શિવાલય અને પર્યટન સ્થળ લુપ્ત થવાના આરે. પ્રાંતિજ તાલુકામાં આવેલું ગલતેશ્વર શિવાલય એક જૂનું ધાર્મિક અને પર્યટન સ્થળ છે. સાબરમતી નદીના તટ પર સ્થિત જાણીતું મંદિર છે. જો કે મેનેજમેન્ટના અભાવે તેની જાળવણી નબળી પડી છે. સ્થાનિક ટ્રસ્ટે તેના સંરક્ષણ માટે તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે, જેથી આ સાંસ્કૃતિક વારસો બચી રહે. જે વિશે સ્થાનિકો અને શિવભક્તોએ શું કહ્યું ટ્રસ્ટી વિશે તે જાણો.
સરકારે બતાવ્યું નથી.
ટ્રસ્ટ એક વન મેન ટ્રસ્ટ છે.
મેળાના દાડા પૈસાની જરૂર હોય એટલે પાવતીઓ ફાળવા માટે આવે છે.
હા,
અમાસના દિવસે એક જ દાડો પૈસા માટે આવે છે.
એ ટ્રસ્ટી કશું કરતા જ નથી.
શું નામ મહારાજ આપનું?
મારું નામ ગોસ્વામી શૈલેષપુરી લક્ષ્મણપુરી.
કેટલા સમયથી અહીંયા સેવા પૂજા કરો છો?
પેલા પપ્પા કરતા હતા, લગભગ સિત્તેર એંસી વર્ષ જેવું આશરે થયા.
હા, શું નામ વડીલ આપનું?
ઠાકોર બાબા શર્માજી, ગલતેશ્વર.
કયું ગામ?
આ મંદિર બહુ જૂનું છે અને હાલ બધું પડી ગયું છે, બરોબર છે. વારંવાર વારંવાર રજૂઆત કરીએ છીએ અમે ટ્રસ્ટમાં, પણ એની સાર સંભાળ લઈ શકતા નથી.
ટ્રસ્ટ છે આનું?
ટ્રસ્ટ એક વન મેન ટ્રસ્ટ છે.
બરોબર.
સરકારી જે ધારાસભ્યને એ બધા એવું કીધું કે તમે ટ્રસ્ટ બનાવો, અને આ ટ્રસ્ટ બનાવતા નહીં સર.
હમ બરોબર.
ટ્રસ્ટ નહીં બનાવતા એટલે આ પૈસા મંદિરમાં ફાળવતા નથી, બરાબર. અને આ પાછળ બધું પડી ગયું છે, આગળ પડી છે, બે રૂમો પેલી લબડી રહેલી છે, રસ્તો આપવાનો નથી, પબ્લિક જાય ગયો.
હમ
અને સારું ટ્રસ્ટ બને અને સારી સગવડ અને વ્યવસ્થા જાળવાય એવા માણસો મૂકે એટલે આ મંદિરનો કંઈ વિકાસ થાય.
આ પાછળ જે નદીનો પટ છે એના લીધે ધોવાણ થયું છે કે નથી?
હા, પટના લીધા ધોવાણ થયેલો છે. લોકો માટી ભરી ગયા, વીસ ફૂટ નીચું થઈ ગયું છે.
માટી ભરી જાય છે? હા, તો એ તો સરકારી મંજૂરી આપેલી હશે ત્યારે ભરતા હશે.
હા, વીસ ફૂટ સરકારે મંજૂરી આપી લીધી તો છ મરી ગયા ને પછી બંધ થઈ ગયા.
હા, બરોબર.
રાસ્તોવાળા ભાઈઓ છ મરી ગયા.
હા હા,
હું મહેન્દ્રસિંહે વિરોધ બહુ કર્યો, તાનનો ડ્રોપ મારા ભાઈ હથવેર્યું છે.
બરોબર.
એક ઝાલા મામલતદારે પચીસ લાખ રૂપિયા આલ્યા. આ બધું જરૂરી ન કરતા પ્રમાણ પ્રમાણ થઈ ગયું.
પણ હાલની પરિસ્થિતિમાં તો એમ થાય છે કે આ કાં તો આવનાર દિવસોમાં એકદમ કાં તો આ ચોમાસું છેલ્લું જ લાગે છે એવી પરિસ્થિતિ છે.
ના ના, ખરી ખરી પરિસ્થિતિ. હા, આવવા જવાનો રસ્તો, નદી જવાનો રસ્તો બંધ છે, આ પેલો રસ્તો બંધ છે, પાછળ મંદિરમાં પડી ગયેલું છે,
આવવા જવાનો જે આ રસ્તો છે એ પણ બંધ કરી દેવામાં આવ્યો છે. હા, અને મંદિરના સામે જે ભાગ છે પાઇપનો અને જે અગાસીનો ભાગ છે એ બધો ધોવાણ થયેલો છે. તો એનું કોઈ આ જે વન મેન ટ્રસ્ટી છે જે એ રે શોધ સંભાળ નથી લેતા એમની?
તૂટી ગયેલું છે, આવતા જ નહીં. હું કરવાનું હોય?
આવતા જ નથી.
ના, એનો રાકેશભાઈ
શું નામ છે એમનું? રાકેશભાઈ. એ એ શોધ સંભાળ જ નથી લેવા આવતા?
ના, કશું ના, યકીન જતા
આ શ્રાવણ મહિનાનો પવિત્ર આખો મહિનો છે આખા વર્ષનો, હજી સુધી નથી આવ્યો.
હજુ હજુ આ નહીં.
એની પણ એમની જવાબદારીમાં આવતું હોય ને કે ભાઈ એમનો વહીવટ કરવાનો હોય પણ એ નથી કરતા, તો પછી અહીંયાથી કોઈ નથી કોઈ માણસ જાણ કરતું હોય કે ભાઈ આ વસ્તુ છે પડવાના આરે છે કે તમે બધું જાણે છે.
હા ભાઈ, વટ જ એને કરવાનો હોય. એ તો બધું જોવાનું છે, પડી ગયું છે બધું છે.
હા હા,
આ તો પંચાયતમાં બી બધું ઊભું કરેલું છે, સરપંચ હતા તારે.
બરોબર. આપ સરપંચ?
આ શેડ પંચાયતમાં ઊભું કરેલું છે.
બરોબર.
આ એ આપણે પંચાયતમાં જ બનાવેલો છે. પેલો રસ્તો તૂટી ગયો હતો પેલી સાઈડ, એ બી પંચાયતમાં બનાવેલો છે.
હા હા, બરોબર.
બધા તૂટી જાય છે, અમે વિસર્જન થઈ ગયું.
ટૂંકમાં ગ્રામ પંચાયતે સારામાં સારો ફાળો આપ્યો છે, પણ જે ટ્રસ્ટી છે એ દેખરેખ રાખતા નથી.
સારામાં સારું. હેલ્થ હેલ્થ.
શું નામ વડીલ આપનું?
અનુસી બાબાજી માં ગલે છે.
ગામ? ગલેસરા. આજે ગલતેશ્વરનું જે વર્ષો જૂનું મંદિર છે એ વિશે થોડોક ભાર મૂકશો? આ કેમ આટલા વર્ષો જૂનું છે અને કોઈ એને શોધ સંભાળ નથી લેતું અને હાલ જર્જરિત અવસ્થામાં છે?
પેલો તો મંદિરે આવવાનો રસ્તો બ્લોક છે, એ રસ્તાને જ પ્રોબ્લેમ છે. પછી નીચે બધું ધોવાનું થયું, એ ખનીજ ખાતો વાળા બધું તોડ્યું.
તોડ્યું.
આ એના લીધે જ તૂટ્યું, ખનીજ ખાતો વાળાને લીધે લોકો રેતી ભરી જાય, એના વિશે જ બધું થયું.
બરોબર. હમ હમ બરોબર. આ તો ખનીજ ખાતા એ જે પાસ ને આપતા હશે ત્યારે જ એ લોકો રેતી ને ભરતા હશે ને?
બરોબર. બે નંબરમાં ભરી જાય.
બે નંબરમાં એ ભરાય છે એમ આ પટ્ટામાંથી.
હા,
તો ખનીજ ખાતા વાળાને અહીંયાથી કોઈ જાણ નથી કરી?
જાણકારી એટલે એમ થઈ જો રાતી ભરતા
અહીંયાના જે ટ્રસ્ટી મંડળ છે એ આ મંદિરને શોધ સંભાળ નથી લેતા?
તે રાકેશભાઈ છે તે આવતો જ નહીં કે દેખાતો જ નહીં.
રાકેશભાઈ, કેમ એમના રસ નથી કે શું છે?
અમે એમને વહીવટ આપ્યો છે, વહીવટ કરવા માંગે તો નહીં કે હું છે જ ખબર નહીં.
એવું છે. કારણ કે હાલ છે એકદમ બિલકુલ જર્જરિત અવસ્થામાં આવી ગયું છે આ મંદિર.
હા.
ક્યારે પડે એનું કોઈ નક્કી નથી કે કેટલા આ વર્ષેલો છે.
આ વસ્તુ છે લૂ, જો સારું પાણી આવી જાય તો છે તો કોઈ સર નહીં કરી જશે.
બરોબર. કારણ કે હાલની જે પરિસ્થિતિ છે એ પ્રમાણે તો જે જારી છે એને તો તાળું મારી દેવામાં આવ્યું છે, અ, નીચે ઉપર ઉતરવાનો પટ છે એને લોક કરી દેવામાં આવ્યો છે, ધોવાઈ ગયો છે.
સારું એટલે જે નેચર જતા હતા લોકો, બહુ પબ્લિક જતી હતી, આવર જાવર કરતી હતી. આજે બિલકુલ બંધ છે બધું. નદીમાં બહુ પબ્લિક મોજ મસ્તી કરે ના બધું લોકો બહારથી આવતું હતું, એ આજે સચ નહીં
હમ હમ. બરોબર. અહીંયા એક સમય માટે અહીંયા તો પિકનિક પ્લેસ તરીકે પણ ઉપયોગ થતો હતો આ મંદિર. બરોબર. અત્યારે હાલમાં કોઈ પબ્લિક અવર જવર નથી કરતી.
નથી કરતી.
પેલા તો બહુ ગાડીઓ આવતી હતી અહીંયા.
બહુ કાર્યો
સોમવાર છે, શ્રાવણ મહિનાનો દિવસ છે કે ચાલુ દિવસે બી પર્યટનના સ્થળ તરીકે અહીંયા ઉપયોગ થતો હતો.
બહુ લસ કર્યો, બસ કર્યો, એક પણ નહીં
અત્યારે હાલમાં કોઈ ગાડીઓ જ નથી આવતી. ખાલી મંદિરના જે શિવ ભક્તો છે એ લોકો દર્શનાર્થે આવતા હોય છે.
એવું કરતો. એ અમારા આજુબાજુના કમાલ અનુગ્રહ.
હર હર મહાદેવ, જય શ્રી રામ.
આ મંદિર વિશે કેટલા વર્ષ જૂનું છે અને કઈ રીતનું છે જરા ઇતિહાસ વિશે જણાવશો?
ગલતેશ્વર મહાદેવનું મંદિર અંદાજે સાડા આઠસો નવસો વર્ષ જૂનું મંદિર છે અને ટ્રસ્ટીઓના દેખરેખના અભાવે એ જર્જરિત અવસ્થામાં થઈ ગયું છે. નદી તરફનો જે ભાગ છે એ બધો ધોવાઈ અને બધો નદીમાં તણાઈ ગયેલો છે. હાલમાં જે એમના ઉતારુઓને રહેવા માટે, પ્રવાસીઓને રહેવા માટે જે રૂમો હતી એ પણ પડી ગઈ છે. નદીમાં ઉતરવા માટેનો જે રસ્તો છે એ પગથિયા બનાવેલા હતા, એ પગથિયા પણ બધા જર્જરિત હાલતમાં છે અને બધા તૂટી ગયા છે, પડી ગયા છે. મંદિરના પૂજારીને રહેવા માટેનો જે આવાસ સ્થળ છે, એ ઘર છે, એ મકાન પણ બધું જર્જરિત છે અને ક્યારે પડી જાય નક્કી નહીં. પ્લસ ગામમાંથી મંદિરે આવવા માટેનો જે રસ્તો છે, બે બાજુ મોટા મોટા ચાલીસ ચાલીસ પચાસ પચાસ ફૂટના થી પણ વધુ ઊંડાઈનો વાઘા છે અને તે પુલ પણ તૂટી ગયેલો છે. કદાચ આ વર્ષે મેળો ભરાશે અને એ વખતે બહુ સાવચેતી રાખી અને પબ્લિક અંદર આવવા દેવી પડશે, નહીં તો પુલ તૂટી જવાની શક્યતાઓ છે. અને ટ્રસ્ટીઓ કોઈ જોવા આવતા જ નથી અહીંયા, એવા સમાચાર છે. ગામ લોકોની ફરિયાદ છે કે અહીંયા ટ્રસ્ટીઓ કોઈ જોવા જ નથી આવતા. આ મંદિરના વિકાસ માટે ગુજરાત પ્રવાસન ધામમાંથી જો કે ગ્રાન્ટ કે એવું મળે તો એ વ્યવસ્થા કરવામાં આવે, પણ ટ્રસ્ટીઓએ કોઈ પ્રયત્ન જ નથી કર્યા. નદી બાજુ ધોવાણ ના થાય એવું, પૂર આવે તો પણ ધોવાણ ના થાય એ પ્રકારની પ્રોટેક્શન વોલ બનાવવી પડે. પ્રોટેક્શન વોલની બાજુમાં અંદર નદીમાં ઉતરવા માટે સીડી જેવા પગથિયા બનાવવા પડે. અંદરના ભાગમાં કુવા બનાવવા પડે કે ઉપરના કમ્પાઉન્ડનું પાણી અંદર પડી અને નદીમાં નીચે નીકળી જાય. જો ધોધ પડે તો ધોવાણ થઈ જાય. અને આ બે બાજુનો વાઘા છે એ જો પ્રોટેક્શન વોલ બનાવ્યા પછી જો પૂરવામાં આવે તો જ લેવલ થાય.
સૌથી પહેલો પ્રશ્ન તો એ છે કે આ મંદિર કયા સર્વે નંબરમાં આવેલું છે એ જ નકશામાં સરકારે બતાવ્યું નથી. આ શોધી લાવ્યો એ હું જ શોધી લાવ્યો છું, આ દિલ કોઈને ખબર નથી.
એકસો તેતાલીસ નંબર
એકસો તેતાલીસ નંબરે ગૌચર બોલે છે, એ ગૌચર બોલે છે, ગૌચરમાં મંદિર ના હોઈ શકે, એટલે મંદિર પણ નકશામાં બતાવેલું નથી.
ગૌચર બાજુ.
અહીંયા પહેલા પ્રવાસન ધામ તરીકે ખેડા જિલ્લામાં ગલતેશ્વર છે એમ આ ગલતેશ્વર વખણાતું હતું. રોજની દસ થી પંદર લક્ઝરી પ્રવાસમાં આવે, આબુ, ઉદયપુર, અંબાજી ગયા હોય એ લોકો વળતી વખતે આ ગલતેશ્વર મંદિરના દર્શન કરે છે, એ લોકો જતા નહોતા. એટલે અહીંયા પ્રવાસીઓની અવર જવર પુષ્કળ રહેતી હતી. નદીમાં નાહવા માટે જવા માટે શ્રાવણ મહિનામાં પબ્લિક પુષ્કળ આવતી હતી. શરદ પૂર્ણિમાના દિવસે પણ નદીમાં લોકો આવતા હતા નાહવા માટે, અને આજે કોઈ આવતું નથી. માત્ર શ્રાવણ મહિનામાં જે શિવ ભક્તો છે એ થોડા ઘણા આવે છે, બાકી લાખોની સંખ્યામાં મેળામાં પબ્લિક આવતી હતી. આજે પબ્લિકને આવતો થોડો ડર લાગે છે, કદાચ પુલ તૂટી જશે, પડી જઈશું, મરી જઈશું તો. જો ભાવનગર, સુરતમાં જે વરસાદ પડ્યો પંદર પંદર ઇંચ એક જ ધક્કે, જો પંદર ઇંચ વરસાદ પ્રાંતિજ તાલુકામાં ગલતેશ્વરમાં પડ્યો હોત તો મંદિર આજે નદીમાં તણાઈ ગયું હોત.
શું નામ વડીલ આપનું?
મકવાણા સોનાજી ગગાજી, ગલતેશ્વર.
કયું ગામ? ગલતેશ્વર, સ્થાનિક જ છો અહીંયા.
હા, સ્થાનિક જ છીએ.
અહીંયા વર્ષો જૂનું આ જે મંદિર છે અને અહીંયા જે દર્શનાર્થી આવતા હોય છે શિવ ભક્તો અને જે બીજા માણસો, એમનું જણાવવું એવું થાય છે કે આ મંદિરનો વિકાસ નથી થતો, તો શું ટ્રસ્ટી મંડળ એનું ધ્યાન નથી રાખતું?
આટલા વર્ષથી. હા, કોઈ ના, કોઈ ટ્રસ્ટી મંદિર કોઈ આવતા નહીં. આવું ખરા પણ કોઈ વિકાસ નહીં, કારણ જાણવા નહીં મળતું. આ જે કોઈ આવક આવતી હોય, કોઈ પેલી આવતું હોય ઉપર, કોઈ ઉપરલા લેવલથી આવતું હોય તો કોઈ જાણવા દેતા નહીં ને એ ટ્રસ્ટી કશું કરતા જ નથી.
કારણ કે દિવસે દિવસે આ જે મંદિરનું જે બાંધકામ છે એ બધું ધોવાણ થતું જાય છે નદીમાં, કોઈ વિકાસ જ નથી.
બધું બગડતું જાય છે, બધું ધોવાણ થતું જાય, કોઈ વિકાસ નહીં, કોઈ વિકાસ ના.
એમને કોઈ જાણકારી નથી આપતું કે ભાઈ આ આટલી આ પરિસ્થિતિ જર્જરિત થઈ ગઈ છે અને ક્યારે પડી જાય એવી છે?
હા, એ વાંધો જે તો આ શ્રાવણ મહિનામાં છેલ્લા દન આપવાનું, પછી પાવતી ફાળી પછી જાય જ્યાં પછી લંબુ નહીં વાળો.
હા, બરાબર. ખાલી પાવતી ફાળવા જ આવે છે, બાકી વર્ષના કોઈ વચ્ચેના ગાળામાં કોઈ શોધ સંભાળ લેવા કે કંઈ આ આ જરૂર છે કે એનું આ બાંધકામ નવું કરાવવા જેવું, એવું કંઈ વિશે કોઈ વિકાસ જ કરવા નથી માંગતો.
હા, પાવતી ફાળવા આપવાનું. ના, કોઈ કોઈ આપવાનું નહીં. ના, એવું કોઈ વિકાસ જ નહીં, કોઈ વિકાસ જ નહીં.
મેરાના દાડા પૈસાની જરૂર હોય એટલે પાવતીઓ ફાળવા માટે આવું જ,
હા, પછી
મેળાના
પછી નહીં.
એ
આ
દિવસે જ ખાલી,
દિવસ
મેરાના દિવસે, અમાસના દિવસે એક જ દાડો પૈસા માટે આવે છે,
બાકી એ છે નહીં એમ.
એ સિવાય નહીં આવે.
બાકી બીજું કોઈ વહીવટ કરતા નથી કે કોઈ નવો વહીવટ કર્યો કે નવું કોઈ કોમ બાંધકામ કર્યું, કોઈ એવું કર્યું નહીં. અમારા જે પ્રવાસીઓને માટે એટલી બધી સગવડ હોતી હોય નીચે રહેવાની કે શ્રાવણ મહિનાની અંદર રાત હવામાં નદીમાં નહીં ધોઈ પાછા મંદિરે દર્શન કરીને જતા, એ રહેવાની સગવડ પણ આજે નથી.
એ બધું ધોવાઈ ગયું, ધોવાઈ ગયું,
કોઈ શિવ ભક્તને આવવું હોય ને દર્શન કરીને રોકાવું હોય રાત્રિ કે ભાઈ પાસે મંદિર છે અને નદીનો પટ છે, કે સવારે સ્નાન કરીને મહાદેવજીની પૂજા કરી જોઈએ, એવા દિવસો બચ્યા નથી.
તો દર્શન શ્રાવણ મહિનો ના શ્રાવણ મહિનાની અંદર રોજ રાત્રે આવીને કોઈ સૂતા, હવારમાં નદીમાં નહીં બીલી સરાઈને પછી જતા, એ તો આજે કોઈ સિદ્ધ નહીં, આવતા જ નહીં.
હમ હમ.
સી રીતે આવું રહેવાની સગવડ સજ નહીં તો.
સગવડ જ નહીં પછી.
ટ્રસ્ટી સાથે ટેલિફોનિક સંપર્ક કરી જર્જરિત મંદિર બાબતે વાતચીત કરતા તેમણે જણાવ્યું કે સ્થાનિક તંત્રના વહીવટકર્તા તરફથી સાથ સહકાર નહોતો મળી રહ્યો. હવે ગ્રામ પંચાયતના નવા સરપંચ કમિટીના સભ્ય છે કારોબારીમાં અને એક્ટિવ છે, તો છ મહિનામાં ઘણું બધું ડેવલપ થશે. સંસ્થા છે, ઊભી કરવાની જ છે. મંદિરના ટ્રસ્ટી તરીકે હાજરી આપતા નથી તે વિશે ટ્રસ્ટીએ જણાવ્યું કે દર સોમવારે દાદાને થાળ ધરાવવાનો હોય ત્યારે અને વચ્ચે એડજસ્ટમેન્ટ થાય એ પ્રમાણે જઈએ છીએ તેમ જણાવ્યું હતું. વર્ષો જૂના શિવાલયની સ્થિતિ દિવસે દિવસે બિસ્માર થતી જાય છે. એક સમયે પર્યટક સ્થળ તરીકે પ્રચલિત શિવાલય લુપ્ત થવાના આરે હોય તે પણ એક વ્યવસ્થિત સંચાલનના અભાવે તેવું સ્થાનિકો અને શિવભક્તો જણાવી રહ્યા છે. પણ હવે છ મહિનામાં આ સ્થળની કાયાપલટ થઈ જશે તેવું ટ્રસ્ટી જણાવી રહ્યા છે. હવે આવનાર દિવસોમાં પ્રાચીન શિવાલય અને પર્યટન સ્થળ મૂળ પરિસ્થિતિમાં જોવા મળે એવી આશા સાથે આપને અમારી આ સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ફરીથી મળીશું નવી સ્ટોરી સાથે. અત્યારે મને રજા આપો. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.